નમસ્કાર મિત્રો, આજે આ અઘોરી બાબા પોતાની સાધના પૂરી કરી અને પાછા જ્યારે પોતાની જગ્યાએ આવે છે અને ત્યાં આવી અને પેલા બાળકને બૂમ પાડે છે, પરંતુ બાળક ત્યાં હોય તો બાબાનો અવાજ સાંભળે ને. અને એણે આજે બાબાના વિશ્વાસને તોડી નાખ્યો છે અને બાબાની જોડીમાં જે શીશામાં બે આત્માઓ કેદ હતી એ શીશો ફોડી અને બંને આત્માઓને આઝાદ કરી અને આ બાળરૂપી આત્મા ત્રણેય જણા ભાગી ગયા છે. અને બાબા જ્યારે રોજના રહેઠાણે આવી અને જુએ છે તો એમની જોડીનો બધો સામાન આમ તેમ વિખરાયેલો પડ્યો છે અને બાજુમાં પથ્થરની પાસે શીશો તૂટેલો પડ્યો છે. ત્યારે આ ઘટના જોઈ અને બાબા સમજી ગયા કે આ બાળ આત્મા મને છેતરી ગયો છે અને મારા વિશ્વાસનો દુરુપયોગ કરી અને આ શીશામાં રહેલી બંને આત્માઓને છોડાવી અને આ બાળક અહીંયાથી ભાગી ગયું છે. પરંતુ હે બાળક, આજે તું ભલે ભાગી ગયો, પરંતુ એક વાત આજે સાબિત થઈ ગઈ કે આજ પછી ક્યારે કોઈ આત્મા ઉપર વિશ્વાસ ના કરવો જોઈએ. અને તું મારી સાથે 6 મહિના એવી રીતે રહ્યો કે જાણે તું મારો સગો દીકરો હોય અને એવી રીતે મારી સેવા કરી અને મને એવો અંધારામાં રાખ્યો કે તું મારો પોતાનો છે. પરંતુ આખરે 6 મહિના પછી મેં તારા ભરોસે આજે પહેલીવાર આ શીશો મૂકી અને હું મારા અગત્યના કામ માટે ગયો હતો અને આજે તે આ શીશો ફોડી અને મારા વિશ્વાસને પણ આ શીશાની જેમ તોડી નાખ્યો છે. પરંતુ હે બાળક, આજે હું સોગંદ ખાઈને કહું છું કે તમને ત્રણેયને પકડી અને એવી જગ્યાએ દફનાવીશ કે પછી ક્યારે જો તમે દુનિયા જોઈ શકો તો મારું નામ પણ અઘોરી નહીં. અને આમ આટલું કહી અને હાથમાં ત્રિશૂળ લઈ અને ખભે જોડી લટકાવી અને આ સાધુ ત્યાંથી ચાલી નીકળે છે. અને પછી ચાલતા ચાલતા પાછા તેઓ કરણસિંહ સોલંકીના રજવાડામાં આવે છે અને ત્યાં આવી અને તેમના સિપાહીઓને કહે છે કે જાઓ, તમારા મહારાજને સંદેશો મોકલાવો કે બાબા તમારે આંગણે આવ્યા છે. ત્યારે સિપાહીઓ જઈ અને કરણસિંહને વાત કરે છે કે મહારાજ, આજે પેલા બાબા ફરી આપણા આંગણે આવ્યા છે. ત્યારે કરણસિંહ કહે છે કે કયા બાબા છે અને તેમનું નામ શું છે? ત્યારે સિપાહીઓ એટલું કહે છે કે આપણા રજવાડામાંથી જે ત્રણેય આત્માઓને વશમાં કરી અને લઈ ગયા હતા ને એ બાબા આપણા આંગણે પધાર્યા છે. ત્યારે સિપાહીઓની આટલી વાત સાંભળતાની સાથે તો કરણસિંહ સોલંકી ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે અને દોડી અને પહોંચે છે બહાર અને દ્વાર ઉપર જઈ અને બાબાના પગમાં પડીને કહે છે કે અરે રે બાબા, તમે મારા આંગણે પધાર્યા છો, અરે મને સંદેશો મોકલાવો હતો, હું ખુદ તમારી પાસે આવી જાત.
ત્યારે બાબા કહે છે કે હે કરણસિંહ સોલંકી, મારે તમને એક ખૂબ જ જરૂરી વાત કરવી છે અને એટલા માટે હું અહીંયા આવ્યો છું. ત્યારે કરણસિંહ સોલંકી કહે છે કે હે બાબા, તમારે જે વાત કરવી હોય તે તમે આરામથી મારા મહેલમાં ચાલો અને મહેલમાં જઈ અને મને કહેજો, અહીંયા તમને વાત કરવામાં મજા નહીં આવે. ત્યારે બાબા કહે છે કે વાત ખૂબ જ અગત્યની છે અને અહીંયા જ કહેવી પડશે. ત્યારે કરણસિંહ સોલંકી કહે છે કે બાબા, તમારે જે કહેવું હોય એ તમે કહી શકો છો અને હવે મને કોઈ વાતની ચિંતા નથી, કારણ કે મારા રજવાડામાં જે સૌથી ભયાનક સમસ્યા હતી એ તો તમે દૂર કરી નાખી છે, એટલા માટે આ રજવાડું હંમેશને માટે તમારું આભારી છે. બોલો બાબા, તમારે શું કહેવું છે? ત્યારે બાબા કહે છે કે હે મહારાજ, એ ત્રણ આત્માઓની તો સમસ્યા પાછી આવી છે અને એટલા માટે તો હું તમને સતર્ક કરવા આવ્યો છું. અને આટલું કહેતાની સાથે તો કરણસિંહ સોલંકીના ડોળા ફાટી ગયા અને કહે છે કે બાબા, તમે શું કહેવા માંગો છો? ત્યારે બાબા કહે છે કે હે કરણસિંહ સોલંકી, મારી સાથે વિશ્વાસઘાત થયો છે અને એ ત્રણેય આત્માઓ શીશામાંથી આઝાદ થઈ ગઈ છે અને હવે મને એ પણ નથી ખબર કે તે કઈ દિશામાં અને ક્યાં ભાગી છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો કરણસિંહ કહેવા લાગ્યા કે પણ હે બાબા, એ આત્માઓને તો તમે શીશામાં પૂરી હતી, તો પછી શીશામાં પૂરેલી એ આત્માઓ આઝાદ કેવી રીતે થઈ ગઈ અને કેવી રીતે તમારા હાથમાંથી ભાગી ગઈ? ત્યારે બાબા એટલું કહે છે કે હે મહારાજ, હું એ આત્માઓમાંથી એક જે નાનકડું બાળક હતું તેની આત્માને બહાર રાખી હતી અને 6 મહિનાથી એ મારી સાથે બહાર રહેતો હતો અને મારી સેવા કરતો અને મારી દરેક ઈચ્છાઓ પૂરી કરતો હતો અને આમ 6 મહિના સુધી મારી સેવા કરવાથી હું એના ઉપર પૂરેપૂરો વિશ્વાસ ધરાવી બેઠો. અને ગઈકાલે અમાસની રાત હતી અને મારે એક ખૂબ જ અગત્યની સાધના સાધવા જવાનું હતું અને ત્યાં એ સાધનામાં મારે કોઈ પણ વસ્તુ લઈ જવાનું ન હતું અને જો શીશો સાથે લઈ જઉં તો પછી એમાં બંને આત્માઓ હતી તો મારી સાધના ભંગ થાય એવું હતું. તેથી હું એ શીશાને 6 મહિના પછી પહેલી વાર આ બાળકના ભરોસે મૂકીને ગયો હતો, પરંતુ જ્યારે હું પાછો ફર્યો ત્યાં તો એ શીશો ફોડી અને બાળકે એના બંને સાથી મિત્રોને બહાર કાઢી અને ત્રણેય જણા એક થઈ અને ચાલી નીકળ્યા છે અને કોણ જાણે હવે તે કઈ દિશામાં છે અને ક્યાં છે એનું ક્યાંય જ્ઞાન નથી. પરંતુ હા, એ જ્યાં પણ હશે ને ત્યાં તેઓ માણસોને મારી મારી અને ખાવાનું ફરી ચાલુ કરી નાખ્યું હશે. તેથી હે કરણસિંહ સોલંકી, હું તમને એમ કહેવા આવ્યો છું કે તમારા રજવાડાના જેટલા પણ ગામડાઓ છે ને એ બધા જ ગામડાઓમાં ફરી ઢંઢેરો પીટાવી અને તમે એવી જાણ કરો કે તમારા ગામડાઓમાં કોઈ પણને કોઈ તકલીફ હોય કે કોઈ આત્મા સતાવતી હોય તો જેમ બને એમ જલ્દી જાણ કરે, નહીતર અનર્થ થઈ જશે. ત્યારે કરણસિંહ કહે છે કે કાંઈ વાંધો નહીં મહારાજ, હું મારા રજવાડાઓમાં અને મારા ગામડાઓમાં જાણ તો કરાવી નાખું છું, પરંતુ હા, એ વાતની જાણ હવે કેવી રીતે કરવી કે એ આત્માઓ ક્યાં છે, અને જો એ આત્માઓ હાથમાં નહીં આવે તો માનવ જાત ઉપર ખૂબ જ મોટો ખતરો છે અને એ આત્માઓ એક એક માણસને મારી મારી અને આમ જો ખાવા લાગશે તો પછી તો માનવ જાતને તેઓ સમાપ્ત કરી નાખશે. ત્યારે આ બાબા એટલું કહે છે કે એની ચિંતા તમારે કરવાની નથી, તમે તમારા રજવાડાના ગામડાઓમાં ખાલી આટલી જાણ કરાવી દો, બીજી બધી ઘટના હું સંભાળી લઈશ. અને અત્યારે હું બીજા રજવાડામાં જાઉં છું, કારણ કે મને એમ શંકા છે કે આ વખતે આ ત્રણેય આત્માઓ તમારા રજવાડામાં નહીં આવી હોય, પરંતુ બીજી કોઈ જગ્યાએ ગઈ હોય એવું મને શંકા છે. અને આમ બાબા આટલું કહી અને ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે આ બાજુ કરણસિંહ સોલંકી ફરી એમના માણસો બોલાવી અને એમના રજવાડાના બધા જ ગામડાઓમાં ઢંઢેરો પીટાવી અને ફરી જાણ કરાવે છે કે આપણા ગામડાઓમાં જો કોઈને પણ કોઈ ભૂત પ્રેત સતાવતું હોય કે કોઈનું કમોતે મોત થઈ જાય અને જો એની લાશ હાથમાં ના આવે તો એની મને જાણ કરવાની. આમ આખા રજવાડાના ગામડાઓમાં કરણસિંહ સોલંકીએ ઢંઢેરો પીટાવી નાખ્યો છે. અને આ બાજુ આ બાબા ચાલતા ચાલતા પહોંચે છે પાછા પોતાની મૂળ જગ્યાએ અને ત્યાં પહોંચી અને બાબા ધ્યાનમાં લીન થઈ જાય છે અને પોતે પોતાની શક્તિઓથી આ આત્માઓને જોવાની કોશિશ કરે છે કે તેઓ કઈ દિશામાં ગઈ છે, પરંતુ બાબાને કાંઈ સૂઝતું નથી અને કોઈ દિશા એમને સૂઝતી નથી. તેથી બાબા બે હાથ જોડી અને કહે છે કે હે ઈશ્વર, આ આત્માઓ ક્યાં છે અને ત્યાં તેઓ શું કરી રહી છે અને એ ક્યાં ગઈ છે એનું જલ્દી અમને જાણ કરાવજે, નહીતર એ આત્માઓ માણસોને ખાઈ જશે. અને મિત્રો, આમ બાબા પ્રાર્થના કરી રહ્યા છે ત્યારે આ બાજુ આ ત્રણેય ભાગેલી આત્માઓ આ કરણસિંહ સોલંકીના રજવાડાથી ખૂબ જ દૂર દૂર ભાગી જાય છે. અને ઘણા દૂર પહોંચ્યા પછી પેલું બાળક કહેવા લાગ્યું કે ઘણા દિવસથી મેં કાંઈ ખાધું નથી, મારે આજે માણસનું માંસ ખાવું પડશે અને તો જ મને શાંતિ મળશે, અને આજે હું માંસ નહીં ખાઉં તો મને નહીં ચાલે. ત્યારે આટલી વાત સાંભળીને પેલો પુરુષ કહે છે કે તને તો માંસ નથી મળ્યું, પરંતુ બીજું કંઈક તો ખાવાનું મળ્યું હશે, પરંતુ અમે તો 6-6 મહિનાથી આ શીશામાં રહી અને ખૂબ જ કંટાળી ગયા છીએ, માટે ગમે તેમ કરી અને આજે માણસના શવનું ભોજન તો કરવું જ પડશે. અને આમ વાતો કરતાં કરતાં તેઓ એક નાનકડા ગામમાં પહોંચે છે અને ત્યાં પહોંચીને જુએ છે તો ગામના સૌ માણસો પોતાની મોજીલી જિંદગી જીવી રહ્યા છે. અને ત્યારે આ ત્રણેય આત્માઓ માણસનું સ્વરૂપ ધારણ કરે છે અને માણસનું રૂપ લઈ અને આ ગામમાં પ્રવેશ કરે છે.
અને પ્રવેશ કર્યા પછી એક એક ગામના માણસને કહેવા લાગ્યા કે ભાઈઓ, આ તમારું ગામ કેટલું સુંદર મજાનું છે અને અમે પરદેશી છીએ, તો શું તમે અમને થોડાક દિવસો પૂરતા અહીંયા રહેવા દેશો? ત્યારે ગામના માણસો કહેવા લાગ્યા કે તમારે જો રહેવું હોય, અમારા ગામના જે સરદાર છે એમને મળો અને તેઓ તમને રહેવાની પરવાનગી આપે તો તમારે મોજથી રહો, અમારે ક્યાં તમને ખવડાવવું પીવડાવવું છે. ત્યારે આ ત્રણેય માણસો કહે છે કે પણ તમારા સરદાર ક્યાં રહે છે? ત્યારે ગામના માણસો કહે છે કે આ ગામમાં તમે સીધા આગળ ચાલ્યા જાઓ અને આગળ જતા એક મેડી આવશે, તે અમારા સરદારની મેડી છે અને તેઓ માતાજીના ભુવા છે અને તમે ત્યાં જઈ અને રજા લીધા પછી આરામથી આ ગામમાં રહી શકો છો. ત્યારે પેલા ભાઈ એટલું કહે છે કે સારું, અમે અત્યારે જઈએ છીએ. અને આમ આ ત્રણેય આત્માઓ આગળ ચાલી. ત્યારે પેલું બાળક કહે છે કે આપણે આ સરદાર પાસે નથી જવું, કારણ કે પેલો માણસ કહેતો હતો કે સરદાર ભુવાજી છે અને ભુવાને ખબર પડી જશે કે આપણે આત્માઓ છીએ તો તેઓ આપણને છોડશે નહીં. ત્યારે પેલી સ્ત્રી કહે છે કે આવા ભુવાથી ડરવાનું ના હોય, એ તો ભુવાના નામે નાટક કરતા હોય છે. અને આમ આટલું કહી અને ત્રણેય જણા આ સરદારની હવેલીએ પહોંચે છે. અને મિત્રો, પછી ત્યાં શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું.